હળવદના નવા સાપકડા ગામેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને પકડી પાડતી હળવદ પોલીસ. જૂના સાપકડા ગામેથી નવા સાપકડા ગામે જવાના રસ્તા પર પિસ્તોલ સાથે ઈસમને પકડી પાડવામાં આવ્યો. અમૃતભાઈ ઉર્ફે મુનો રાતોજા નામના વ્યક્તિ પાસેથી પિસ્તોલ મળી આવી હતી, જે દેશી હાથ બનાવટની લોખંડની મેગઝીનવાળી પિસ્તોલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજારના મુદ્દામાલ સાથે ઈસમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.